शोषण के नाम पे हल्ला बोल, शोषण के नाम पे हल्ला बोल, बोल मेरी बहना हल्ला।
અખબારી યાદી તારીખ પંદર બે બે હજાર ચોવીસ. રાષ્ટ્રવ્યાપી હડતાલના પગલે તારીખ સોળમીએ ભાવનગરમાં સંયુક્ત રેલી. તારીખ સત્તરમીએ તાલુકામાં ધરણા તથા તારીખ ઓગણીસથી ત્રેવીસ ધારાસભ્યો, સંસદ સભ્યોને જવાબ માંગવા આંગણવાડી વર્કર, હેલ્પર, આશા તથા ફેસિલિટરો જશે. રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનની સીટુ, આઈટુ, એચએમએસ, ઇન્ટુક સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આપવામાં આવેલ હડતાલના સમર્થનમાં તારીખ સોળમીએ સવારે સાડા દસ કલાકે સીટુ ભાવનગર, આઈટુ, એચએમએસ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, ગુજરાત આશા હેલ્થ વર્કર્સ યુનિયન, જનવાદી મહિલા સમિતિ, મધ્યાહન ભોજન કર્મચારી સંગઠન, Bank Employees Union, Insurance Employees Union, Democratic Youth Federation of ઇન્ડિયાના સંયુક્ત નેજા તળે સવારે સાડા દસથી મોતીબાગથી રેલી નીકળશે તથા ભગવતસિંહ ચોકમાં માનવ સાંકળ રૂપમાં ફેરવાશે. તારીખ સોળ સત્તર આંગણવાડી વર્કર, હેલ્પર તથા આશા વર્કર ફેસિલેટર બહેનો ઘોઘા, ભાવનગર શહેર, ગ્રામ્ય, મહુવા, શિહોર, પાલીતાણા, તળાજા, જેસર સહિતના તમામ તાલુકામાં કામથી અળગા રહેશે તથા સત્તરમીએ તાલુકાઓમાં ધરણા કાર્યક્રમ યોજાશે. જ્યારે કેન્દ્ર તથા ગુજરાતમાં બજેટમાં કોઈ જોગવાઈ ન કરાતા સાંસદ તથા જિલ્લાના તમામ ધારાસભ્યોને તારીખ ઓગણીસથી ત્રેવીસ દરમિયાન આંગણવાડી વર્કર, હેલ્પર, આશા ફેસિલેટરોએ જવાબ માંગવા જશે તેમ ગુજરાત આશા હેલ્થ વર્કર્સના યુનિયનના મહામંત્રી અશોક સોમપુરા, પુષ્પાબેન પરમાર, રેખાબેન લશ્કરી, ચંપાબેન હેરંબા, નજમાબેન તથા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના તેજીબેન બાંભણિયા, રાજશ્રીબા ગોહિલ, પ્રીતિબેન રેલિયા, દિલેરબા અલ્પાબેનની યાદીમાં જણાવાયું છે. કેમેરામેન સમીર ગાહા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
આજે સમગ્ર દેશભરમાં સોળમી તારીખે રાષ્ટ્રવ્યાપી હડતાલ રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા અને આંગણવાડી આશા વર્કરના સંયુક્ત સંકલન સમિતિ દ્વારા આપવામાં આવેલ છે. અને આજે સમગ્ર દેશભરમાં સત્યાવીસ લાખ આંગણવાડી વર્કર અને ચૌદ લાખ આશા વર્કરોએ સંપૂર્ણ હડતાલ ઉપર છે. ગુજરાતમાં પણ સોળ અને સત્તર તારીખ બે દિવસ હડતાલ જાહેર કરવામાં આવી છે. અને ગુજરાતમાં આજે પ્રથમ દિવસે સિત્તેર હજાર જેટલી આંગણવાડી આશા વર્કરો હડતાલ ઉપર સંપૂર્ણપણે છે, કામથી અળગા રહેલા છે. અને બહુ સ્પષ્ટપણે સરકાર પાસે માગણી છે કે લાંબા સમયથી લડાઈ ચાલતી હોવા છતાં સરકાર એક પણ માગણીના ઉકેલ માટે બેઠક યોજતી નથી. આ બહેનો કે જે આંગણવાડી વર્કર હેલ્પર તરીકે કામ કરે છે એ બહેનોને માત્ર સાડા પાંચ હજાર જેવું વેતન આપે છે. આશા વર્કરને માત્ર ચાર હજાર રૂપિયા અને જે લોકો શિક્ષણનું કામ કરે છે તેવી આંગણવાડી વર્કરોને માત્ર દસ હજાર અને સુપરવાઇઝરી કામ કરનાર ફેસિલિટરને માત્ર દસ હજાર આપવામાં આવે છે. સરકાર દ્વારા ઉઘાડું શોષણ છે. સરકાર મહિલા સશક્તિકરણની વાત કરે છે, સહી સરકાર વિશ્વગુરુ બનવાની વાત કરે છે, પરંતુ આ દેશમાં જીવતી આ મહિલાઓનું ઉઘાડું શોષણ, ગુલામી પરિસ્થિતિમાં કામનો બોજ વધારતા જાય છે. સરકારને કોઈ પણ યોજનાનો પ્રચાર કરવો હોય તો આંગણવાડી આશા વર્કરને બોલાવે છે. સરકારને કોઈ પણ પ્રકારના નેતાઓના ટોળા અને સંખ્યા ભેગી કરવાની હોય તો આંગણવાડી આશા વર્કરને બોલાવે છે. અને એટલા માટે સીઆઈટીયુ, આઈટુક, ઇન્ટુક, એચએમએસ સહિતના રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, Gujarat Asha health worker union, Gujarat Asha federation, Hind Mazdoor Sabha, Anganwadi worker union એ તમામે સંયુક્ત રીતે બે દિવસની જડબે સલાક હડતાલ રાખી છે. આવતીકાલે પણ આ હડતાલ ચાલુ રહેશે અને તમામ તાલુકા મથકોએ પણ આ પ્રોગ્રામ યોજાશે.